હરિઓમ ઓધવ જ્યોત પ્રસ્થાન. આજે કચ્છી આશ્રમ હરિદ્વારથી સદગુરુ ભગવાન વાલરામ પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવ અંતર્ગત યાત્રા રથનું આયોજન. જખૌ ઓધવ ધામમાં 28, 29, 30 એપ્રિલ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે સવારે 30/3/2025 રવિવાર સવારે 9 વાગે સદગુરુ ભગવાન ઓધવરામના કરકમલો દ્વારા પ્રગટાવેલ જ્યોત, જેમાં દિવેલ સદગુરુ ભગવાન વાલરામે પૂર્યો અને સંત શ્રી હરિદાસજી મહારાજની પ્રેરણા પરમ પૂજ્ય ભગવતાચાર્ય શ્રી શરદભાઈ વ્યાસ ધરમપુરવાળા સાથે માતાજી રમાદેવી અને ભાઈ શ્રી ભાવેશભાઈ સાથે કૈલાસ મહારાજ રાજસ્થાનવાળા એવં 200 બ્રાહ્મણના મંત્ર ઉચ્ચાર સાથે 800થી 1000 ઓધવ પ્રેમીઓના સથવારે જ્યોતયાત્રા રથ હરિદ્વાર કચ્છી આશ્રમથી પ્રસ્થાન કર્યું. જ્યોત આજે સાંજે દિલ્હી પહોંચશે. દિલ્હીમાં કચ્છ કડવા પાટીદાર સમાજ એવં સર્વે ઓધવ પ્રેમીઓ દ્વારા સ્વાગત કરવામાં આવશે અને આ યાત્રા 1 એપ્રિલના રાજસ્થાન હનુમાનગઢ પહોંચશે, જ્યાં સર્વે રાજસ્થાનના ઓધવ પ્રેમીઓ દ્વારા એવં પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજના પરમ સાનિધ્યમાં સદગુરુ ભગવાન વાલરામજી મહારાજનો 99મો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાશે. ત્યાંથી ઓધવ જ્યોત ભારતભરમાં ભ્રમણ કરી 28 એપ્રિલ જખૌ કચ્છ પહોંચશે. સર્વે ધર્મપ્રેમીઓ આ જ્યોતના દર્શન કરીએ અને કરાવીએ.
સદગુરુ ભગવાન કી જય. હરિઓમ. આજે ઓધવ જ્યોત શ્રી કચ્છી આશ્રમ હરિદ્વારથી ભારતભરમાં ભ્રમણ કરી અને જખૌ માટે પ્રસ્થાન કર્યું. આ જ્યોત સદગુરુ ભગવાન વાલરામના પ્રાગટ્ય મહોત્સવ, શતાબ્દી મહોત્સવ અંતર્ગતે અને જખૌમાં ભગવાન ઓધોરામ, સદગુરુ ભગવાન ઓધોરામનું મંદિર 28, 29, 30 એપ્રિલના ભવ્ય મહોત્સવ નિમિત્તે આ ઓધવ જ્યોત રથ પ્રસ્થાન કર્યું છે, જેને પરમ પૂજ્ય ભાગવતાચાર્ય શ્રી શરદભાઈ વ્યાસ, આપણા કચ્છી આશ્રમમાં આપણા પોતાના ભાઈ શ્રી ભાવેશભાઈ, કૈલાસ મહારાજ, માતાજી રમામા અને અહીંયાના સર્વે ભક્તગણ, સાયકલવાલા બાબા, એની સાથે આપણા 200 જેવા બ્રાહ્મણો પોતાના મંત્રોચ્ચાર દ્વારા અને હજારેક જેવા ભાવિક ભક્તો, ઓધવ પ્રેમીઓ સર્વે હાજર હતા અને આ રથ પ્રસ્થાન કર્યું. આ રથ અહીંયાથી પ્રસ્થાન કરી અને પહેલો દિલ્હી જશે. દિલ્હીમાં શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ એવં સર્વે ઓધવ પ્રેમીઓ, સનાતન પ્રેમીઓ સર્વે ભેગા થઈ એનું સ્વાગત કરશે. એના પછી એ રથ પહેલી તારીખે હનુમાનગઢ રાજસ્થાન પહોંચશે. હનુમાનગઢમાં પરમ પૂજ્ય હરિદાસજી મહારાજની સાનિધ્યમાં સદગુરુ ભગવાન વાલરામનો 99મો, 99 પ્રાગટ્ય મહોત્સવ ભવ્યથી ભવ્ય ઉજવાશે. ત્યાં સમસ્ત ભારતમાંથી સર્વે ભક્તગણ પધારશે અને આ ઉત્સવ બધા પ્રેમથી ઉજવશે. તેના પછી આ 1 તારીખ પછી આ રથ, જ્યોતિરથ સમસ્ત ભારતમાં ભ્રમણ કરી અને 28 એપ્રિલે જખૌ પહોંચશે. હું સર્વે ઓધવ પ્રેમીઓને, સનાતન પ્રેમીઓને, ધર્મ પ્રેમીઓને વિનંતી કરું છું કે આ જે જ્યોતિરથ અહીંયાથી પ્રસ્થાન કર્યો છે, તમે સૌ આ જ્યોતિરથના દર્શન કરો અને સર્વેને કરાવો. અસ્તુ. જય ઓધવરામ, જય ગુરુ ભગવાન કી જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.